નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. nakhatrana તાલુકામાં સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરનારા તત્વોને સબક શીખવાડવામાં માંગતું હોય તેમ nakhatrana તાલુકાના વહીવટીતંત્ર દ્વારા આજે હાથ ધરવામાં આવેલ દબાણ હટાવ ઝુંબેશમાં સિત્તેર લાખના કિંમતની અગિયાર હજાર સાતસો ચોરસ મીટર જેટલી જમીન પરના દબાણો હટાવવામાં આવ્યા હતા. nakhatrana તાલુકાના વિભાપર, રોહા સુમરી તથા મોસુણા ગામના રોડ, રસ્તા, પાણીના વહેણની આસપાસની સરકારી જમીન પર થયેલ ગેરકાયદેસર બિન અધિકૃત દબાણો દૂર કરાતા દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. mamlatdar nakhatrana દ્વારા તમામ દબાણકારોને જમીન મહેસૂલ કાયદાની કલમ બસો બે હેઠળ દબાણ હટાવવા નોટિસો આપવામાં આવેલ હતી. સરકારી જમીન પર ગેરકાયદે ઊભા થયેલા કોમર્શિયલ અને ધાર્મિક દબાણો હટાવાયા હતા. nakhatranaના નાયબ કલેક્ટર સુરજ સુથાર, નાયબ પોલીસ અધિક્ષક બીબી ભગોરા, મામલતદાર A N Sharma, police inspector Makwana સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરાયા હતા. nakhatrana તાલુકામાં એક તરફ કચ્છનો સૌથી મોટો લોકમેળો મોટા યક્ષનો મેળો ચાલી રહ્યો છે અને હજારો લોકો મેળો માણી રહ્યા છે, ત્યારે બીજી તરફ વહીવટીતંત્ર દ્વારા દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી દેવાતા nakhatrana વિસ્તારમાં દબાણકારોમાં સોપો પડી ગયો છે અને જેસીબીના અવાજ માત્રથી દબાણકારો ફફડી રહ્યા છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
એ પાડતા પહેલાના અને પાડતા પછીના ફોટા.
<laughs>